રાજકોટના ઉપલેટામાં સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું રાજ્ય સરકાર દ્વારા વિવિધ નગરપાલિકા કચેરીમાં સિવિક સેન્ટરો શરૂ કરી નાગરિકોની સુવિધામાં કરવામાં આવ્યો વધારો વિવિધ નગરપાલિકાઓમાં મૂકવામાં આવેલ સિવિક સેન્ટરો પૈકીની ઉપલેટા નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું કરવામાં આવ્યું લોકાર્પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સુશાસન દિવસ નિમિત્તે કરવામાં આવ્યું છે લોકાર્પણ રાજય સરકાર દ્વારા વિવિધ નગરપાલિકા કચેરીમાં સિવિક સેન્ટરો શરૂ કરી નાગરિકોની આવ્યો વધારો વિવિધ સેન્ટરો પૈકીની ઉપલેટા નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું કરવામાં આવ્યું લોકાર્પણ નાગરિકોને એક જ જગ્યા પરથી તમામ વિભાગોની કામગીરીમાં મદદરૂપ થવા માટે આ સેન્ટર ઉપયોગી રહેશે તેવું જણાવવામાં આવ્યું રિપોર્ટ સરફરાજ કોડી

આજના આ કાર્યક્રમમાં ઉપલેટા નગરપાલિકા ખાતે પણ લોકોને જન્મ મરણના દાખલાઓ પ્રોફેશનલ ટેક્સ લગ્ન નોંધણી વિવિધ પ્રકારની અરજીઓનો સ્વીકાર ઓડીપીએસ તેમજ પ્રોફેશનલ ટેક્સ પ્રોપર્ટી ટેક્સ આમ વિવિધ પ્રકારની સેવાઓનો લાભ વન સ્પોટ એટલે કે એક જ સ્થળથી મળી રહે એવું સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણના કાર્યક્રમમાં શહેરના અગ્રણીઓ વિવિધ સામાજિક સંસ્થાના અગ્રણીઓ નાગરિકો તેમજ વિવિધ કચેરીના સ્ટાફ ગણે હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલો હતો